કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr પાટીલના અધ્યક્ષ સ્થાને નવસારીના ગણદેવી કોળી પટેલ સમાજની વાડી ખાતે જળ સંચય જનભાગીદારી હેઠળના વોટર હાર્વેસ્ટિંગ તથા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભૂલકા મેળો યોજાયો. નવસારી જિલ્લાના ગણદેવી ખાતે કોળી પટેલ સમાજની વાડી ખાતે જળ સંચય જનભાગીદારી હેઠળના વોટર હાર્વેસ્ટિંગ તથા સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ તેમજ પોષણ માહ નિમિત્તે પોષણ ઉત્સવ અને ભૂલકા મેળાનો કાર્યક્રમ ભારત સરકારના જળ શક્તિ મંત્રી cr પાટીલની ઉપસ્થિતિમાં યોજાયો છે. કાર્યક્રમમાં જળ સંચય જનભાગીદારી અંતર્ગત વિવિધ ગ્રાન્ટમાંથી કુલ 13.17 કરોડના જળ સંચયના 1116 કામોના ઈ ખાતમુહૂર્ત અને 2.62 કરોડના 2007 કામોના ઈ લોકાર્પણ, સ્વચ્છતા હી સેવા નિમિત્તે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કુલ 5.7 કરોડ ધન અને પ્રવાહી કચરાના વ્યવસ્થાપનના 2032 કામોના ઈ ખાતમુહૂર્ત તેમજ 1.86 કરોડના કુલ 532 કામોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ સાથે આઈસીડીએસ અંતર્ગત કુલ 89 લાખના ખર્ચે તૈયાર થયેલા 8 આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ જળશક્તિ મંત્રી cr પાટીલના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જળશક્તિ મંત્રી cr પાટીલે જણાવ્યું છે, દક્ષિણ gujarat એટલે કે દરેક રીતે સમૃદ્ધ વિસ્તાર, પરંતુ યોગ્ય પ્લાનિંગના અભાવે નહીં પાણીની સમસ્યાઓ થાય છે. આપણે ત્યાં પાણી છે, પણ પાણીનું યોગ્ય આયોજન થાય તે જરૂરી છે. મનરેગા યોજના સહિત એનજીઓ જેવી વિવિધ સંસ્થા અને તંત્રના સહયોગથી સમગ્ર રાજ્યમાં જળ સંચયના અનેક સ્ટ્રક્ચરો બનાવાયા છે, જે સરાહનીય છે. વધુમાં તેમણે નાગરિકોને કેચ the rain અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ કરતા ઉમેર્યું હતું કે કોઈપણ અભિયાન નાગરિકોના સહકાર વગર સફળતા મેળવે તે શક્ય નથી. તેમણે દરેક ખેડૂત પોતાના ખેતરમાં એક જળ સંચયનું સ્ટ્રક્ચર બનાવે છે તે માટે આગ્રહ કર્યો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ દ્વારા સ્વચ્છતા શપથ તથા પોષણ અભિયાનની શપથ લેવામાં આવી હતી. Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.